નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અમરેલી ધારી તાલુકામાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ યોજાયો. ધારી તાલુકામાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અમરેલી જિલ્લામાં પંદર નવેમ્બર, સોળ, બાવીસ અને ત્રેવીસ બે હજાર પચીસના સુધી સુધારવા થશે. અમરેલી કલેક્ટર શ્રી દ્વારા મતદારોને આ કાર્યક્રમનો લાભ લેવા અપીલ કરી. સુધારણા કાર્યક્રમમાં વિધાનસભા મતદાન બૂથ અને બૂથ પર કાર્યવાહી હાથ ધરાશે. મતદારો પોતાની યાદીમાં કોઈપણ સુધારો કરાવી શકશે. તાલુકામાં દરેક મતદાન મથકે બૂથ લેવલ બીએલઓ કર્મચારીઓ હાજર રહેશે.
મારું નામ નવેશ સત્તારભાઈ ચૌહાણ. સરકાર દ્વારા જે એસઆઈઆરની કામગીરી ચાલુ છે, મતદાર યાદી સુધારણાનું ને એનું, કે એના અનુલક્ષીની અંદર નવી વસાહત પ્રાથમિક શાળાની અંદર બીએલઓ દ્વારા મતદારો માટે અ, મતદાર યાદીની અંદર અત્યારે નામ સુધારણા અને જે પ્રોગ્રામ ચાલુ છે એની અંદર અમે મદદ માટે આવેલા છીએ ને અ, નાના દરેકની અંદર એ મદદરૂપ થાય એ રીતે અમે લોકો અહીંયા ઊભા છે ખડે પગે.